નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, જો તમે ફટકડીનો એક ટુકડો આ જગ્યા ઉપર મૂકી દેશો તો તમારા ઘરમાં અચાનક જ પૈસાનો વરસાદ થશે. તો મિત્રો, માત્ર રૂપિયાની ફટકડી તમારા માટે કેટલી બધી લાભદાયક સાબિત થઈ શકે છે એવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં ફટકડીને બહુ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને ફટકડીના એ ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જે ઉપાયો કરીને તમે માત્ર ધન જ નહીં પણ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરી શકો છો. તો મિત્રો, આ ઉપાયને કરીને પછી તમે લોકો ખુદ જ જાણી શકશો કે તમને તમારા જીવનમાંથી કેવી રીતે આર્થિક સંકટથી મુક્તિ મળી જશે, તેમજ તમારા જીવનમાં ચારે બાજુથી ધન આવવાના રસ્તા ખુલી જશે. મિત્રો, એટલા પૈસા આવશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તેમજ જો તમારા ઘરમાં Vastu દોષ, શનિ દોષ હશે તો તે પણ એમાંથી તમને મુક્તિ મળી જશે, તેમજ ઘરની નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ફટકડીના ઘણા બધા ઉપાયો જણાવવામાં આવ્યા છે કે જેને કરવાથી ઘણી બધી સમસ્યાઓથી આપણને છુટકારો મળી શકે છે. તો મિત્રો, ફટકડી છે એ સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ માટે પણ બહુ જ ઉપયોગી માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, Vastu દોષથી મુક્તિ માટે પણ આપણે ફટકડીનો એક સારો ઉપાય તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. તેની સાથે જ મિત્રો, તમારે વધારે લાભ માટે પણ આપણે આ ઉપાય કરી શકીએ છીએ. તેની સાથે જ આપણા ઘરમાં જો નકારાત્મક ઉર્જા બહુ જ આવી ગઈ હોય તો તેના નિકાલ માટે પણ આપણે આ ફટકડીનો ઉપાય કરી શકીએ છીએ. તો મિત્રો, ફટકડીથી કરવામાં આવેલા બધા જ ઉપાયો છે એ બહુ જ લાભકારી હોય છે અને તે જલ્દી જ ફળ આપણને આપે છે. તો જુઓ મિત્રો, તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તેમજ તમારા ઘરનો Vastu દોષ ખરાબ થઈ ગયો હોય તો મિત્રો, તમે આ બધી જ સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે તમે આ ફટકડીનો એક ઉપાય અવશ્ય કરી શકો છો. મિત્રો, ફટકડી છે એ લગભગ બધા જ ઘરોમાં મળી રહે છે. કોઈ લોકો છે એને પાણીની સફાઈ માટે આ ફટકડીનો ઉપયોગ કરે છે અથવા તો રંગ વધુ લાવવા માટે પણ લોકો ફટકડીનો ઉપયોગ કરે છે. પણ મિત્રો, તમને આ વાત ખબર નહીં હોય કે આ ફટકડીનો ઉપયોગ કરીને તમે માત્ર પોતાના ઘરમાં સુખ શાંતિ જ નહીં પણ મિત્રો, પોતાના ઘરની નકારાત્મક શક્તિને પણ તમે દૂર કરી શકો છો. મિત્રો, હિન્દુ ધર્મમાં અને Vastushastra અનુસાર ફટકડીનો ઉપયોગ કરવામાં આવે તો આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાની સાથે સાથે ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થવા લાગે છે. અને મિત્રો, આ ફટકડીનો ઉપાય છે એ ક્યારે પણ ફોગટ થઈ શકતો નથી. તો મિત્રો, તમને જાણકારી માટે જણાવી દઈએ કે આ ફટકડીનો ઉપાય છે એ સાક્ષાત લક્ષ્મી માતાનું વરદાન પ્રાપ્ત કરવા માટે પણ ફટકડીનો ઉપાય આપણે કરી શકીએ છીએ. તેની સાથે જ મિત્રો, ભલે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના હોય અને જો તમે એવું ઈચ્છતા હો કે તમારી આ મનોકામના પૂર્ણ થઈ જાય તો મિત્રો, તમારે આ એક ફટકડીનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવશું કે કેવી રીતે આ ફટકડીનો ઉપાય કરીને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવી શકશો. પછી મિત્રો, અમે તમને જણાવશું કે તમે કેવી રીતે આ ફટકડીના ઉપાય કરીને સાક્ષાત લક્ષ્મી માતાનું વરદાન પ્રાપ્ત કરી શકો છો. અને મિત્રો, તમારી કોઈ પણ પ્રકારની મનોકામના હોય એ અવશ્ય પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયો છે એ પોતાના માટે નહીં પણ પોતાના પરિવારની ખુશીઓ માટે પણ તમે આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો મિત્રો, એવું કહેવામાં આવે છે કે જો આ ફટકડીનો ઉપાય છે એ લક્ષ્મી માતાની સામે કરવામાં આવે તો તેનું અવશ્ય ફળ આપણને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એક વસ્તુ જણાવવામાં આવી છે કે જો મિત્રો તમે કોઈ પણ પૂજાપાઠ અથવા તો ઉપાય કરો છો તો મિત્રો, તેને તમારે સાચા મુહૂર્ત અને સાચા દિવસમાં કરવો જોઈએ. તો મિત્રો, આવી વસ્તુઓ ફટકડીની સાથે પણ છે, કારણ કે મિત્રો, આ ફટકડીનો ઉપાય છે એ ઘણા દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ કરવામાં આવે છે. આથી જ જો મિત્રો તમે આ ફટકડીનો ઉપાય છે એ સાચા દિવસમાં અને સાચા મુહૂર્તમાં તમે કરો છો તો મિત્રો, વિશ્વાસ રાખજો કે તમને આનું ફળ અવશ્ય તમને પ્રાપ્ત થઈ શકશે. આથી મિત્રો, અમે તમને આ ઉપાય જણાવશું કે તમે કેવી રીતે ફટકડીનો ઉપયોગ કરીને સાક્ષાત લક્ષ્મી માતાનું વરદાન તમે પ્રાપ્ત કરી શકશો, કે જેના પછી મિત્રો તમારા જીવનમાંથી આર્થિક સમસ્યા છે એ સમાપ્ત થઈ જશે. તેની સાથે જ તમારા જીવનમાં ધન અને ચારે દિશાઓમાંથી ખેંચાઈને આવશે. આથી જો મિત્રો તમે એવું ઈચ્છતા હો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારી ઉપર હંમેશા માટે બનેલા રહે તો મિત્રો, આ વિડીયોને અત્યારે જ લાઈક કરી દેજો અને આ ચેનલમાં નવા આવ્યા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ એને ધ્યાનથી સાંભળજો, કારણ કે મિત્રો, આ ફટકડીનો ઉપાય છે એ તમારે ક્યારે કરવાનો છે, કયા મુહૂર્તમાં કરવાનો છે અને કયા દિવસે કરવાનો છે એ વિશે જાણીએ તો જો મિત્રો તમે સાચા દિવસમાં અને સાચા મુહૂર્તમાં આ ફટકડીનો ઉપાય કરી લીધો તો મિત્રો આનું અવશ્ય ફળ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો સૌપ્રથમ ઉપાય છે એ ફટકડીનો ધન પ્રાપ્તિનો મહા ઉપાય છે, એ વિશે જાણીએ તો જો મિત્રો તમે પોતાના જીવનમાં આર્થિક સમસ્યાથી હેરાન થઈ રહ્યા હો તેમજ તમે મહેનત તો બહુ જ કરો છો પણ તમારા હાથમાં પૈસા ટકતા નથી, તો મિત્રો જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માતાનું વરદાન તમને પ્રાપ્ત થઈ જાય તો મિત્રો તમારે ફટકડીનો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આથી આ ફટકડીનો એક ઉપાય કરવાથી મિત્રો તમારા જીવનમાં ધન બધી જ બાજુથી આવવા લાગશે. તો મિત્રો આ ઉપાય કરવા માટે તમારે સૌ પ્રથમ એક ફટકડીનો ટુકડો લેવાનો છે. પછી મિત્રો શુક્રવારનો જે દિવસ હોય છે એ લક્ષ્મી માતાનો દિવસ હોય છે. આથી મિત્રો શુક્રવારના દિવસે તમારા ઘરના મંદિરમાં જ્યાં પણ લક્ષ્મી માતાનો ફોટો છે અથવા તો મૂર્તિ છે ત્યાં તમારે બેસવાનું છે અને પછી આ ફટકડીનો એક ટુકડો લેવાનો છે. પછી મિત્રો આ ફટકડીના એક ટુકડાને લાલ કલરના કપડામાં મૂકવાનો છે. પછી મિત્રો લક્ષ્મી માતાની સામે પૂર્વ દિશામાં એક ઘીનો દીવો પ્રગટાવવાનો છે. પછી આની સાથે જ મિત્રો તમારે લક્ષ્મી માતાનો એક બીજ મંત્ર બોલવાનો છે. એ મંત્ર આ પ્રમાણે છે, ઓમ શ્રીમ શ્રીએ નમઃ. તો મિત્રો આ મંત્રનો જાપ તમારે 101 વખત કરવાનો છે અને પછી મિત્રો આ ફટકડી છે એને તમારે લાલ કપડામાં બાંધી એક પોટલી બનાવી લેવાની છે. પછી મિત્રો આ પોટલીને તમારે ધન રાખવાની તિજોરીમાં દક્ષિણ દિશામાં મૂકી દેજો. બસ આટલો ઉપાય તમે કરી લેશો તો મિત્રો તમારા જીવનમાંથી જેટલી પણ આર્થિક સમસ્યા છે એમાંથી તમને છુટકારો મળી જશે. તેમજ મિત્રો આ એક ફટકડીના ટુકડાનો ઉપાય કરવાથી તમારા જીવનમાં ચારે બાજુથી ધન આવવાના બધા રસ્તા ખુલવા લાગશે. તેમજ તમારા પરિવારના સભ્યોનો કોઈ ધંધો સરખો નહીં ચાલતો હોય તો મિત્રો એમાં પણ તમને સૌથી વધુ નફો પ્રાપ્ત થઈ શકે છે. પણ મિત્રો સાથે જ તમારી પૂરી શ્રદ્ધા આ ઉપાય કરવાનો છે અને તમારી પૂરા મનથી પોતાના કામમાં ધ્યાન આપવાનું છે અને ક્યારે કોઈનું અહિત નહીં વિચારો અને પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરશો તો મિત્રો તમારા જીવનમાંથી જેટલી પણ આર્થિક સમસ્યા છે એ જતી રહે છે અને ધન આવવાના નવા રસ્તા ખુલવા લાગશે. કારણ કે મિત્રો આ ઉપાય અમે તમને જણાવ્યો છે એ લક્ષ્મી માતાના બીજ મંત્રની સાથે જો આ લાલ પોટલી તમે પોતાના ધન રાખવાની તિજોરીમાં દક્ષિણ દિશામાં મૂકી દેશો તો મિત્રો લક્ષ્મી માતા છે એ બંને હાથોથી તમને આશીર્વાદ આપશે. તો મિત્રો હવે આપણે બીજા ઉપાયો વિશે જાણીએ. મિત્રો, આ બીજો ઉપાય છે એ લેણા મુક્તિ આપે તેવો ઉપાય છે, તેના વિશે જાણીએ. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિના જીવનમાં લેણું થઈ જાય છે તો તેની આખી રાત ઊંઘ છે એ નષ્ટ થઈ જાય છે અને મિત્રો, તે માણસ આ વાતને વિચારી વિચારીને બહુ જ હેરાન થતો રહે છે. તો મિત્રો, જો તમે ઈચ્છતા હો કે તમે લેણાના બોજમાં ડૂબતા જાઓ છો એમાંથી જો તમારે મુક્તિ મેળવવી હોય તો મિત્રો, અમે તમને જણાવીએ કે મહાન ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, મંગળવારનો દિવસ હોય છે એ હનુમાન દાદાનો દિવસ હોય છે. આથી આ દિવસે હનુમાન દાદાની પૂજા આરાધના કરવામાં આવે છે અને તેની સાથે જ આ ઉપાય કરવામાં આવે છે કે જેથી કરીને હનુમાન દાદા તમને આશીર્વાદ આપી શકે. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે શું કરવાનું છે? તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે 500 ગ્રામ ગોળ લેવાનો છે અને એક ફટકડીનો ટુકડો લેવાનો છે. પછી મિત્રો, આ બંને વસ્તુ છે એ તમારે કોઈ પણ મંદિરમાં જઈને દાન કરી દેવાની છે. તો મિત્રો, 500 ગ્રામ ગોળ અને એક ફટકડીનો ટુકડો તમે કોઈ પણ મંદિરમાં સૂર્યાસ્ત પહેલાં દાન કરી દેશો તો મિત્રો, તમે વિશ્વાસ રાખજો કે હનુમાન દાદાની કૃપા પ્રાપ્ત થશે કે તમે જે લેલાણા બોજમાં ડૂબતા જાઓ છો એ બોજમાંથી તમને બહાર નીકળી જશો. તેની સાથે તમારું લેણું છે એ પણ ઓછું થઈ જશે. તો મિત્રો, હવે આપણે ત્રીજા ઉપાય વિશે વાત કરીએ તો આ ત્રીજો ઉપાય છે એ જો તમારો ધંધો બંધ પડી ગયો હોય અથવા તો સરખો ન ચાલતો હોય તો મિત્રો, તમારે ફટકડીનો એક ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે જુઓ, તમારો ધંધો અથવા તો વેપાર સરખો ચાલતો હોય છે તો મિત્રો, ઘણા લોકોની નજર તેની ઉપર લાગી જતી હોય છે. આથી તમને કોઈ નફો થતો નથી અને તમારો ધંધો છે એ ઠપ પડી જાય છે. કારણ કે મિત્રો, આ નજર હોય છે એ બહુ જ ભયાનક વસ્તુ હોય છે. જો એકવાર કોઈ વૃક્ષને નજર લાગી જાય છે તો તે નજર આખા વૃક્ષને પણ સુકાવી દે છે. આથી મિત્રો, આવું પણ તમારા ધંધામાં પણ થતું હોય છે કે તમારા ધંધામાં કોઈને નજર લાગી જાય છે તો તેમના ધંધામાં તમે પ્રગતિ કરી શકતા નથી. આથી મિત્રો, હવે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જો તમે ધંધામાં પ્રગતિ કરવા માગતા હોય તો તમારે આ એક ઉપાય ફટકડીનો અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, શનિવારનો દિવસ હોય છે અને શનિ મહારાજનો દિવસ હોય છે. તો મિત્રો, તમારે શનિવારના દિવસે સૂર્યાસ્ત પછી તમારે એક કાળું કપડું લેવાનું છે અને મિત્રો, એ કાળા કપડામાં ફટકડીના બે ટુકડા મૂકીને તમારે કાળા દોરાથી એક પોટલી બાંધી લેવાની છે. અને મિત્રો, આ પોટલીને તમે જે પણ જગ્યાએ પોતાની તિજોરીમાં ધન રાખો છો ત્યાં તમારે આ કાળી પોટલીને મૂકી દેવાની છે.
તો મિત્રો, જો તમે આટલો આસાન ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા ધંધામાં જે કોઈની પણ નજર લાગી હશે તે સાવ ઉતરી જશે અને તમે તમારા ધંધામાં પ્રગતિ કરી શકશો. તેની સાથે જ તમારા ધંધામાં તમને એટલો નફો થશે કે તમે જેવું ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો, આ ઉપાય છે એ પ્રાચીન કાળનો એક મહાન ઉપાય માનવામાં આવે છે. આથી તમે આ અચૂક ઉપાય જરૂર કરજો, જે અવશ્ય કરી શકો છો અને પોતાના ધંધામાં પણ તમે વધુમાં વધુ પ્રગતિ કરી શકો છો. તો મિત્રો, હવે તમે માની લો કે જો તમારા ઘરમાં Vastu દોષ છે, તો મિત્રો, એવું માનવામાં આવે છે કે જે ઘરમાં Vastu દોષ લાગેલો હોય છે તો તે ઘરની ક્યારે પ્રગતિ થઈ શકતી નથી. તેમજ ઘરમાં અકાળે કોઈ મૃત્યુ થાય છે અથવા તો કોઈ ઘરનો સભ્ય બીમાર પડે છે અથવા તો તેના ઘરમાં આર્થિક સમસ્યા ઘર કરી જાય છે. તો મિત્રો, જો તમે ઈચ્છતા હો કે તમે આ બધી મુશ્કેલીમાંથી ઉજાગર થઈને તમે પોતાના Vastu દોષને દૂર કરવા માંગો છો, તો મિત્રો, તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, તમારે પોતાના ઘરમાં દરેક ખૂણામાં એક એક ફટકડીનો ટુકડો જરૂર રાખી દેવો જોઈએ. આથી મિત્રો, એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે ઘરમાં જેટલા પણ ખૂણા પડે છે ત્યાં તમારે એક એક ફટકડીનો ટુકડો મૂકી દેવાનો છે. અને મિત્રો, તમારે આ વસ્તુ મંગળવારના દિવસે સાંજે સૂર્યાસ્ત પછી આ ઉપાય કરવાનો છે. પછી મિત્રો, દિવસ પછી તમારે આ બધી જ ફટકડીના ટુકડાને લઈ લેવાના છે અને કોઈ પણ કાળા કપડામાં બાંધી એક પોટલી બનાવી લેવાની છે. કોઈ પણ વહેતા પાણી કે નદીમાં આ પોટલીને વહાવી દેવાની છે. આથી મિત્રો, તમારા ઘરમાં જે પણ Vastu દોષ હશે એ આ ફટકડીની સાથે સાથે જતા રહેશે. તો મિત્રો, જુઓ, હવે આપણે જાણીએ કે તમારા ઘરમાં કોઈ વ્યક્તિ એવી બીમાર થવા લાગે છે કે જેને તમે બહુ જ ઈલાજ કરાવ્યો છે, પણ તેમ છતાં તેની બીમારી સારી થઈ શકતી નથી. તો મિત્રો, જો તમે ઈચ્છતા હો કે તેની બીમારી જલ્દી દૂર થઈ જાય તો તેના માટે તમારે આ મહાન ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આ ઉપાય છે એ સાવ આસાન છે. આ ઉપાય કરવા માટે તમારે ફટકડીનો એક નાનો ટુકડો લેવાનો છે અને મિત્રો, શનિવારની સાંજે તમારે આ ઉપાય કરવાનો છે. પછી મિત્રો, જ્યારે પણ સૂર્યાસ્ત થઈ જાય ત્યારે તમારે એ ફટકડીના ટુકડાને લેવાનો છે. પછી મિત્રો, તમારે ઘરમાં જે પણ કોઈ વ્યક્તિ બીમાર છે તો મિત્રો, એની ઉપરથી તમારે આ ફટકડીનો ટુકડો છે એ ડાબી બાજુથી લઈને જમણી બાજુ સુધી તમારે 7 વાર ઉતારી લેવાનો છે. પછી મિત્રો, આ ઉપાય તમે એકવાર કરી લેશો તો મિત્રો, જે વ્યક્તિ બીમાર પડેલો છે એ આ બીમારીમાંથી મુક્ત થઈ જશે. પછી મિત્રો, જ્યારે પણ તમે એ વ્યક્તિ ઉપર 7 વાર આ ફટકડી ઉતારી લો છો, પછી મિત્રો, તમારે આ ફટકડીની નીચે સળગાવી દેવાની છે.
આથી મિત્રો, થોડાક જ દિવસમાં એ વ્યક્તિ છે એ સાજો થઈ જશે અને તેને આ ભયાનક બીમારીથી રાહત પણ મળી જશે. તો મિત્રો, જે વ્યક્તિ માટે તમે લાખો રૂપિયાનો ઈલાજ કરાવ્યો છે તેમ છતાં પણ તમારી આ બીમારી સારી નથી થઈ, તો મિત્રો, તેના માટે તમે આ એક ફટકડીનો ઉપાય અવશ્ય કરી શકો છો અને તમને બીમારીમાંથી પણ રાહત અપાવી શકો છો. તો મિત્રો, હવે આપણે એક ઉપાય વિશે જાણીએ છીએ કે જે ખરાબ નજરથી બચવાનો ઉપાય છે. તો મિત્રો, માની લો કે જો તમારા ઘરના સભ્ય ઉપર કોઈની ખરાબ નજર લાગી ગઈ છે કે જેના લીધે તેનું કામમાં મન નથી લાગતું, તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે બુધવારના દિવસે એક ફટકડીનો ટુકડો લેવાનો છે. મિત્રો, આ ઉપાય છે એ તમારે બુધવારના દિવસે સૂર્યાસ્ત પછી આ ઉપાય કરવાનો છે. એક ફટકડીનો ટુકડો લઈને સૂર્યાસ્ત પછી બુધવારના દિવસે જે કોઈ પણ વ્યક્તિને ખરાબ નજર લાગી ગઈ છે એ વ્યક્તિના માથા ઉપરથી લઈને પગ સુધી તમારે આ ફટકડીને 7 વાર ઉતારી લેવાની છે. અને પછી મિત્રો, આ ફટકડીને લઈને મિત્રો, પીપળાના વૃક્ષ નીચે ડાબી બાજુમાં તમારે આ ફટકડીઓ મૂકી દેવાની છે. તો મિત્રો, આટલો ઉપાય કરવાથી પણ જો તમારા ઘરના સભ્યો ઉપર કોઈની ખરાબ નજર લાગી ગઈ હશે તો એ જડમૂળથી ખતમ થઈ જશે અને તે આ સમસ્યામાંથી પણ છુટકારો મેળવી શકશે. તેમજ મિત્રો, જો તમને ઘર કે ઓફિસમાં કોઈ પણ પ્રકારના Vastu સંબંધી સમસ્યા છે તો તેને દૂર કરવા માટે આજે જ 50 ગ્રામ ફટકડીના ટુકડાને લઈને તેને ઘર કે ઓફિસના દરેક રૂમમાં ખૂણામાં મૂકી દેજો, જ્યાં કોઈની જલ્દી નજર ન જાય. તેનાથી વિવિધ Vastu દોષથી થતી મુશ્કેલીઓ અને છુટકારો મળશે અને તમારા ઘરમાં સુખ શાંતિ અને સાથે ધન સંપત્તિ પણ વૃદ્ધિ થશે. ધ્યાન રાખો કે થોડા દિવસોમાં જ્યારે ફટકડીના રંગ બદલવા લાગે તો તેને નવી ફટકડી સાથે બદલી નાખો. તેમજ તેનાથી વિવિધ Vastu સંબંધી સમસ્યાઓમાં કમી આવશે અને સુખ શાંતિની સાથે સાથે ધન સંપત્તિમાં પણ વધારો થશે. તેના ઉપરાંત સુવાના પહેલાં કાળા કપડામાં ફટકડી બાંધીને માથા પાસે કે તકિયા નીચે મૂકવાથી ખરાબ સપના નથી આવતા અને અજ્ઞાન ભયથી મુક્તિ મળે છે. તો મિત્રો, જો તમે આ ઉપાયો બતાવ્યા છે એ જો તમે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી કરી લેશો તો જરૂર તમારી મનોકામના પૂર્ણ થશે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.